નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં પહેલી વાર આવ્યો તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને 100% સાચા બજાર ભાવની માહિતી તમને રોજે રોજ આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને નોટિફિકેશન દ્વારા જોવા મળી રહેશે. તો વાત કરીએ આજે પાટણ માર્કેટ યાર્ડના APMC સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા નવા બજાર ભાવની. ખેડૂત મિત્રો, વાત કરીએ પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે તારીખ 30/8/2024, વાર શુક્રવાર. આજના દરેક પાકના નવા બજાર ભાવ. સૌ પહેલાં આજે જીરાનો ભાવ 3500થી 3500, રાયડો 1027થી 1098, એરંડાના બજાર ભાવ 1175થી 1215, સુવા 1270થી 1510, રજકો 3750થી 5251, રાજગરો 1294થી 1294, અજમો 1650થી 1650. વરિયાળીના બજાર ભાવ ખેડૂત મિત્રો આજે 1050થી 1510 રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, બાજરીના બજાર ભાવની વાત કરીએ તો 475થી 516 રૂપિયા. તો મિત્રો, આજે વાત કરી પાટણ માર્કેટના 100% સાચા બજાર ભાવની. રોજે રોજના બજાર ભાવના વિડીયો જોવા માટે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બની રહેજો, જેથી કરીને 100% સાચા બજાર ભાવની માહિતી તમને રોજે રોજ આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને જાણવા મળી રહેશે.